માં, મમ્મી, મમ વગેરે શબ્દો સાંભળીએ ત્યારે કૃષ્ણા, ત્યારે કરુણા, શિસ્ત, સંસ્કારનું સિંચન કરતો એક ચહેરો એટલે કે માતાનો ચહેરો યાદ આવી જાય. આ જ ગુણોનું સિંચન કરતો અન્ય એક ચહેરો જ્યારે આપણે માસ્તર સાહેબ કે સર બોલીએ ત્યારે યાદ આવી જાય શાળાના શિક્ષક. મા અને માસ્તર મને શબ્દો શરૂ તો મા અક્ષરથી જ થાય છે, એટલે જ જન્મ દેનાર માની સાથે શાળાના માસ્તર પણ શાળાના દરેક બાળકની બીજી મા બનીને તેનો માનસિક, શારીરિક ઉછેર સાથે ઘડતરનું કામ કરે છે. કહેવાય છે ને, પારકી માં જ કાન વીંધે. આ કામ કરવાનું બીડું શિક્ષકે ઉપાડ્યું હોય છે. ક્લાસરૂમમાં બ્લેકબોર્ડ અને તો રમતના મેદાનમાં સિસોટીના સટાકાથી બાળકને દરેક પ્રકારના ક્ષેત્રમાં ઘડવાનું કામ માસ્તર કરતા હોય છે. એમાં પણ જો બાળકો માનસિક અને તથા શારીરિક રીતે દિવ્યાંગ હોય તો તેને સમાજના પ્રવાહમાં ભેળવવા તથા પગભર કરવા એક શિક્ષક માટે આ હિમાલય જેવો પડકાર બની જતો હોય છે. હા, આજે 5 સપ્ટેમ્બર શિક્ષક દિન છે, ત્યારે આપણે વાત કરવી છે આવો જ હિમાલય જેવો પડકાર ઝીલનાર તથા દિવ્યાંગ વિદ્યાર્થીઓને શાળાના મેદાનથી આંતરરાષ્ટ્રીય મેદાન સુધી પહોંચાડનાર શિક્ષક nirav dakiની. દિવ્યાંગ બાળકોને ન માત્ર અભ્યાસ પરંતુ રમતના મેદાનમાં તાલીમ આપીને રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય કક્ષાએ લઈ જતા સ્પોર્ટ્સ શિક્ષક nirav daki પોતે એક પ્રેરણા સ્ત્રોત છે. તાજેતરમાં દિવ્યાંગ બાળકોને રમતના મેદાનમાં તેઓનું કૌવત અંગે Sitare Zameen Par નામની એક ફિલ્મ પ્રદર્શિત થઈ હતી. આ ફિલ્મ જેવા જ અદ્ભુત દ્રશ્યો હકીકતમાં કચ્છના ભુજ તાલુકાના માધાપરના નવચેતન અંધજન મંડળ નામની સંસ્થામાં જોવા મળે છે. આ સંસ્થા સંચાલિત પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક અને સંમેલિત કન્યા પ્રાથમિક શાળાના દિવ્યાંગ તારલાઓને તરાશીને રમતના મેદાનમાં ગજવતા કરનાર કોચ nirav daki એક શિક્ષક ધારે તો શું કરી શકે તે સાર્થક કરી બતાવ્યું છે.
નમસ્કાર, મારું નામ પરમાર દિલીપ રતનભાઈ છે. હું રાપર તાલુકાના કીડિયાનગર ગામનો રહેવાસી છું. હું શ્રી નવચેતન અંધજન મંડળ માધાપરમાં અભ્યાસ કરું છું. અમને 3 વર્ષ પહેલાં રમત ખબર હતી, પણ એમનું કોઈ માર્ગદર્શન પૂરું પાડવાવાળા હતા નહીં. અને પછી 3 વર્ષ પછી અમને નીરવભાઈ ડાકે, અમારા કોચ શ્રી, એમને અમને રમતનું માર્ગદર્શન પૂરું પાડ્યું. અને પછી અમને એક રમત પેરા પાવર લિફ્ટિંગ છે.
જે દિવ્યાંગ બાળક છે અને જે નોર્મલ બાળક છે એને આપણે જે દિવ્યાંગ બાળક છે એને ટ્રેન કરવામાં આપણને વધારે પડતો સમય જાય છે. કેમ કે જે દિવ્યાંગ બાળક છે એને સૌથી પહેલાં હું મારી પોતાની પર્સનલી અનુભવની શેર કરું તો જે મારું એક જે જોઈ નથી શકતું, જેની આંખોમાં પ્રોબ્લેમ છે, એ બાળકને મારે
મારું નામ કોલી મીઠુ કાંતિલાલ છે. હું નખત્રાણા તાલુકામાં મોટા ધાવડાનો રહેવાસી છું. હું હાલ શ્રી નવચેતન અંધજન મંડળમાં અભ્યાસ કરું છું. હું સંપૂર્ણ અંધત્વ છે, મને દેખાતું જરાય નથી, ટોટલી બ્લાઇન્ડ છું.
નમસ્કાર, હું આહી જયશ્રી વાલાભાઈ. હું એક પાર્શલી બ્લાઇન્ડ છું. મને 50% જ દેખાય છે અને હું કચ્છ જિલ્લા, તાલુકો ભચાઉ અને ગામ ચોબારીમાંની રહેવાસી છું. અત્યારે હું શ્રી નવચેતન અંધજન મંડળ માધાપરની સંસ્થામાં અભ્યાસ કરું છું. હું 10મા ધોરણથી અહીંયા જ અભ્યાસ કરું છું. અત્યારે મને કોલેજનું સેકન્ડ યર છે અહીંયા અને હું સાથે સાથે સ્પોર્ટ્સમાં પણ છું, જેમાં જેમ કે ફૂટબોલ, બ્લાઇન્ડ ફૂટબોલ છે, એમાં હું 3 વખત નેશનલ રમી આવી છું અને એથ્લેટિકમાં હું એક વખત નેશનલ રમી આવી છું અને અત્યારે હાલમાં અમે.